જય ગૌ માતા, વંદે ગૌ માત્ર. મોર રાજા લહેર લઈ રહ્યા છે. તો જંગલી મોર છે એટલે બહુ આપણી નજીક ન આવે તેમના હેતુથી આજે ગૌ માતાના સાનિધ્યમાં મોર રાજાનું પાંચ ફૂટેલી સ્વાગત કરીએ છીએ. તો અસ્તુ, જય પ્રકૃતિ, જય ગૌ માતા. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં કે થોડીક કોમેન્ટ મોર રાજાની લેવાથી આપણે પ્રારંભ કરીએ આપણા વિડીયોની. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકની અંદર. સૌ દર્શક મિત્રો ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ગાય માતાના અંતરથી આશીર્વાદ એક ગોવાળ તરીકે. તો આપણી ગાય માતાઓ અત્યારમાં સરી રહ્યા છે, ઘાસચારો ખાઈ રહ્યા છે. જોઈ શકો છો તમે, આ અમારું પશુધન, ગૌધન, એક ગોવાળ જે નિત્યકર્મ ગાય માતાની સહારે. તો આ આપણો નદી કિનારો જોઈ શકો છો દર્શક મિત્રો. તો ગાય વસાવો ગાય બસાવો અભિયાન અંતર્ગત પ્રાકૃતિના સાનિધ્યમાં સૌને ખાસ નાનો એવો સંદેશ કે પ્લાસ્ટિક જાણતા ન ફેંકતા અને ગાય માતાના સંપર્કમાં ન આવે તેમની તકેદારી રાખજો. અને કતલખાને જાતી ગાય માતાને બસાવવાનું એક નાનું કાર્ય ચાલી રહ્યું, તો સહયોગ દેવા ખાસ ભલામણ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સહયોગ એટલે સપોર્ટ કરવાનો હો ભાઈ, કોઈને પૈસાની જરૂર નથી. નકર આમાં ઘણા કહે છે કેટલા પૈસાની જરૂર છે, એટલે રૂપિયા નથી જોતા. ખાલી સાથ સહકાર જ તે જાત મહેનતનો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.